જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. અંતિમ દિવસોની અંદર GSRT હેલ્પરની પરીક્ષા માટે ખાસ મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે આજના વિડીયોની અંદર જોવાના છીએ. ઓકે મિત્રો, પરીક્ષાના માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તો આ પ્રશ્ન પરીક્ષામાં મોસ્ટ આઈએમપી રહેવાના છે. ઓકે, તો ક્વિક રિવિઝન સ્વરૂપે પણ આ પ્રશ્ન આપણે જોવાના છીએ. મિત્રો, હેલ્પરની પરીક્ષા માટે આપણું મોસ્ટ આઈએમપી મટીરિયલ પરીક્ષાના છેલ્લા દિવસોમાં રામબાણ સાબિત થશે, રિવિઝન માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. ઓકે, આ મટીરિયલની અંદર આપણે 7000 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ ક્વેશ્ચન આપેલા છે, જેની અંદર ટેકનિકલ, કોમ્પ્યુટર, જીકે, ભૂગોળ, ગુજરાતી વ્યાકરણ, ગુજરાત કરંટ અફેર્સ સંપૂર્ણ 2025નું લઈ લીધું છે, ગુજરાતનો ઇતિહાસ, આ તમામ સબ્જેક્ટ આમાં આપેલા છે. મોસ્ટ આઈએમપી જવાબો આની સાથે ટીક કરેલા છે, જેથી તમારે તમારો સમય બચે પરીક્ષાનો, કે ફટાફટ ડાયરેક્ટ વાંચી શકો તમે, જવાબ જોવાની બી જરૂર નહીં પડે. આની પ્રિન્ટ પણ તમે કઢાવી શકો છો. આ પીડીએફ જો તમે પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર 150નું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારાની કોઈ પણ જાણકારી માટે આપણા હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરી શકો છો અથવા મેસેજ કરીને પણ વધારે જાણકારી મેળવી શકો છો. શરૂઆત કરીએ, ક્વેશ્ચન નંબર 1 છે. ચાલો, ક્વેશ્ચન નંબર 1 છે, સમુદ્ર પાણીથી રચાતા સરોવરને કયા નામથી ઓળખવામાં આવે છે? ઓકે, સમુદ્રના પાણીથી જે સરોવર રચાય એને મિત્રો લગુન સરોવર તરીકે ઓળખવામાં આવે છે. કેવા સરોવર? લગુન સરોવર. નેક્સ્ટ, ગુજરાત રાજ્યમાં ગ્રામ્ય વિસ્તારમાં લિટરસી રેટ કેટલો છે? ઓકે, લિટરસી રેટ કેટલો છે, ગ્રામ્ય વિસ્તારની વાત થઈ રહી છે. ચાલો, તો મિત્રો એની અંદર મિત્રો જવાબ આવશે 71.70%, એટલે ઓપ્શન બી આનો યોગ્ય જવાબ બનશે. ભરતી દ્વારા ઉત્પાદન થવાની મહત્તમ ક્ષમતા કયા સ્થાન ઉપર હોય છે? ઓકે, ભરતી દ્વારા ઉત્પાદન થવાની મહત્તમ ક્ષમતા કયા સ્થાન ઉપર આવેલી છે? ચાલો, તો મિત્રો જવાબ આવશે આની અંદર ખંભાતનો અખાત. સીપરી અને બાલારામ કઈ નદીની શાખા નદીઓ છે? ઓકે, એક છે સીપરી અને એક છે બીજી છે આ બાલારામ. આ જે નદીઓ છે કઈ નદીની શાખા નદીઓ છે, એટલે કે એની ઉપનદીઓ છે? તો જવાબ આવશે બનાસ નદીની. ગુજરાતમાં ભેજવાળા પાનખર જંગલો કયા જિલ્લામાં જોવા મળે છે? ભેજવાળા પાનખર જંગલો, આ જંગલો આપણને મિત્રો ડાંગ, વલસાડ. ઓકે, ડાંગ અને વલસાડ બાજુઓ જે છે એ દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે જેમાં વધારે વરસાદ પડતો હોય છે, એટલે આપણને ભેજવાળા જંગલો એમાં જોવા મળતા હોય છે. Next, the National Academy of Indian Railway કયા સ્થળે આવેલી છે? તો તે આવેલી છે વડોદરા ખાતે.
ચાલો, જરદોશી કામ માટે કયું શહેર જાણીતું છે? જરદોશી, ઓકે, આ જરદોશી કામ માટે કયું શહેર જાણીતું છે? તો એ છે સુરત શહેર. ગુજરાતનો કયો ખેત આબોહવાકીય વિસ્તાર પાક ઉત્પાદન માટે સૌથી આદર્શ જમીનો ધરાવે છે? ઓકે, તો ઓપ્શન આપેલા છે, એમાંથી આપણે જણાવવાનું છે. તો એમાં જવાબ આવશે મિત્રો મધ્ય ગુજરાતનો વિસ્તાર. મધ્ય ગુજરાતનો જે વિસ્તાર છે તે ખેત આબોહવાકીય આ વિસ્તાર જે છે તે આદર્શ જમીન ધરાવે છે. ચાલો, ગુજરાતમાં પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગ તો એ વિકસ્યો છે કોયલી ખાતે. ભારતની ભૂમિ ભાગનો 6% ભાગ કયું રાજ્ય રોકે છે? ઓકે, તો જવાબ આવશે આપણું ગુજરાત રાજ્ય. ઓકે, ભારતના ટોટલ ભાગમાંથી 6% જેટલો જે વિસ્તાર ગુજરાત રાજ્ય રોકે છે. ઓકે, 6% વિસ્તાર આવેલો છે, 5% વસ્તી, ટોટલ ભારતની વસ્તીની 5% વસ્તી ગુજરાતમાં વસે છે. ઓકે, 4.99 એટલે 5% અંદાજિત કહી શકાય. 5% વસ્તી, 6% વિસ્તાર. નેક્સ્ટ, ગુજરાતમાં પાવાગઢ પર્વતની અંદાજિત ઊંચાઈ કેટલી છે? ચાલો, પાવાગઢ પર્વતની અંદાજિત ઊંચાઈની મિત્રો જો આપણે વાત કરીએ તો જવાબ આવશે 800 મીટર. ગુજરાતમાં અલંગ યાર્ડ ક્યારથી શરૂ થયેલ છે? તો જવાબ આવશે ઈસવીસન 1982. ગીરના જંગલને કયા વર્ષથી અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું? તો ગીરના જંગલ જે છે મિત્રો તેને 1965, આ 1965થી અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ કયા છોડના ફળમાંથી સુતરાઉ કાપડ બને છે? ચાલો, સુતરાઉ કાપડ શેમાંથી બને? કપાસમાંથી. નીચેના પૈકી કયા સ્તરે સૂર્યોદય સૌથી વહેલો થશે? ઓકે, ચાર ઓપ્શન છે, રાજકોટ, સુરત, રતલામ કે સોલાપુર. ચાલો, તો મિત્રો આની અંદર જે છે તો જવાબમાં મિત્રો જે છે તે જવાબ સોલાપુર આવે છે. કેન્દ્રીય મૃદા લવણતા સંશોધન સંસ્થાનનું ગુજરાતમાં પ્રાદેશિક કેન્દ્ર ક્યાં આવેલું છે? તો એ આવેલું છે ભરૂચ ખાતે. ગુજરાતના અર્થતંત્રમાં કયું ક્ષેત્ર સૌથી વધારે યોગદાન અથવા તો ફાળો આપે છે? તો એ છે દ્વિતીય ક્ષેત્ર. નેક્સ્ટ, સરદાર સરોવર ડેમ ખાતે કુલ સ્થાપિત ઉર્જા ક્ષમતા કેટલી છે? તો એ છે મિત્રો 450 મેગાવોટ. નેક્સ્ટ, ગુજરાતમાં સૌથી વધારે વધુ પિયત વિસ્તાર કયા જિલ્લામાં આવેલો છે? સૌથી વધારે પિયત વિસ્તાર તો એ આવેલો છે મિત્રો મહેસાણા જિલ્લામાં.
ત્યારબાદ એનરોન પ્રોજેક્ટ શાના માટે છે? ઓકે, આ એનરોન નામનો આ પ્રોજેક્ટ જે છે તે શેના માટે છે? તો આ શેના માટે છે મિત્રો? વીજળીના ઉત્પાદન માટે છે. નળ સરોવર ક્યાં આવેલું છે? ચાલો, નળ સરોવર ક્યાં આવેલું છે? તો એ આવેલું છે ભાલ પ્રદેશમાં. ઓકે, ભાલ પ્રદેશ, જ્યાંના ભાલિયા ઘઉં પ્રખ્યાત છે, અમદાવાદ જિલ્લો આવશે. ચાલો, આના સિવાય એક છે નારાયણ સરોવર. આ નારાયણ સરોવર ક્યાં આવેલું છે? ભારતના 5 પવિત્ર સરોવરોમાંનું એક એટલે નારાયણ સરોવર, જે કચ્છ જિલ્લામાં આવેલું છે. નેક્સ્ટ, કયા રસાયણના ઉત્પાદનમાં ગુજરાત સમગ્ર ભારતમાં મોખરે છે? અહીંયા ઉત્પાદન છે. ચાલો, કયા રસાયણના ઉત્પાદનમાં ગુજરાત સમગ્ર ભારતમાં મોખરે છે? તો એ છે સોડા એશ. ગુજરાતમાં વધુ ગીચ વનાવરણ ધરાવતો જિલ્લો કયો છે? ઓકે, વધુ ગીચ વનાવરણ ધરાવતો જિલ્લો એટલે મિત્રો ડાંગ જિલ્લો. નળ સરોવર આશરે કેટલા ચોરસ કિલોમીટર વિસ્તારમાં વિસ્તરેલું છે? તો જવાબ આવશે 120 કિમી. ગુજરાતમાં કેટલા ટકા લોકો કામદાર તરીકે 2011ના સેન્સેક્સમાં દર્શાવવામાં આવેલ છે? તો જવાબ આવશે મિત્રો 41%. ભારતનો સૌથી જૂની પર્વતમાળા અથવા તો પર્વત કયો છે? ચાલો, તો મિત્રો એ છે અરવલ્લી. ત્યારબાદ ગુજરાતમાં કયા યુગના ભૂસ્તરો જોવા મળતા નથી? તો વાત કરીએ આની અંદર જે છે ગુજરાતમાં જે છે આ પ્રથમ જીવયુગ, આ પ્રથમ જીવયુગના ભૂસ્તરો ગુજરાતમાં નથી જોવા મળતા. બાકીના જોવા મળે દ્વિતીય, તૃતીય જીવયુગ છે, ચતુર્થ જીવયુગ છે. ભાડભૂત બેરેજ યોજના, ભાડભૂત બેરેજ યોજના કઈ નદી પરની યોજના છે? તો આ છે નર્મદા નદી પરની યોજના. ગુજરાતમાં નીચેના પૈકી કઈ નદી પૂર્વથી પશ્ચિમ તરફ વહે છે? પૂર્વથી પશ્ચિમ તરફ વહે છે એટલે કે આથી આમ, કે આ તરફથી આ તરફ, પૂર્વથી પશ્ચિમ તરફ. તો એ છે મિત્રો એ નદી છે તાપી નદી. ખદર અને બાંગર, ખદર અને બાંગર એ કયા પ્રકારની જમીન છે? તો આ છે મિત્રો વાત કરીએ તો આ છે કાપની જમીનો. ઓકે, જૂના કાપની જમીનને બાંગર કહેવાય, નવા કાપની જમીન હોય એને ખદર કહેવાય. ભારતમાં બાયોગેસના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? તો એ છે આપણું ગુજરાત રાજ્ય. આરસ પહાડના પથ્થર ગુજરાતના કયા વિસ્તારમાં વધુ મળે છે? તો એ છે બનાસકાંઠા. ગુજરાત રાજ્યના કુલ જિલ્લામાંથી કેટલા જિલ્લાઓ આદિવાસી જિલ્લાઓ છે? તો જવાબ આવશે મિત્રો 13 જિલ્લાઓ.
ચાલો, ગુજરાતમાં નીચેના પૈકી કયા સ્તરે ઘેટા સંવર્ધન કેન્દ્ર આવેલું છે? ઘેટા સંવર્ધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તે આવેલું છે પાટણ ખાતે. માંડવની ટેકરીઓનું સૌથી ઊંચામાં ઊંચું શિખર કયું છે? માંડવની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર છે મિત્રો ચોટીલા. ઓકે, ગીરની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર પૂછે તો સરકલા આવે. નીચેના પૈકી કયું વૈધાનિક નગર નથી? તો અંકલેશ્વર, અંજાર, જુનાગઢ અને મુન્દ્રા. તો મુન્દ્રા નથી મિત્રો, એટલે જવાબ ઓપ્શન ડી બનશે. ગુજરાતમાં યુનિસેફની મદદથી કઈ ડેરીની સ્થાપના કરવામાં આવી છે? યુનિસેફની મદદથી તો એ છે મિત્રો અમૂલ ડેરીની. ઓકે, અમૂલ ડેરી આણંદ ખાતે આવેલી છે. Okay, Anand Milk Production Limited. Next, નીચેનામાંથી કયું ગુજરાતનું રાજ્ય પક્ષી છે? ગુજરાતનું રાજ્ય પક્ષી છે મિત્રો સુરખાબ, ફ્લેમિંગો. ચાલો, રોજીબેટ ક્યાં આવેલો છે? તો એ આવેલો છે જામનગર ખાતે, જામનગર જિલ્લામાં. નાઇટ્રોજન યુક્ત ખાતરના ઉત્પાદનમાં ગુજરાતનો ક્રમ કયો છે? પ્રથમ. ગુજરાતમાં ઇન્ડસ્ટ્રીયલ એક્સટેન્શન બ્યુરો ક્યારે સ્થાપવામાં આવેલ? તો વર્ષ 1979માં. ચાલો, એક હેક્ટરના ચોરસ મીટર કેટલા થાય? એક હેક્ટર બરાબર 10,000 ચોરસ મીટર થશે. ત્યારબાદ બ્લુ રિવોલ્યુશન એટલે કે ભૂરી ક્રાંતિ કઈ બાબત સાથે સંબંધિત છે? તો ભૂરી ક્રાંતિની વાત મિત્રો આવે તો મત્સ્ય ઉત્પાદન, માછલીના ઉત્પાદન સાથે સંબંધિત છે. ત્યારબાદ ક્રિભકો, આ ક્રિભકોનું પૂરું નામ જણાવવાનું છે. ક્રિભકોનું પૂરું નામ છે મિત્રો Krushak Bharati Cooperative Limited. Option B યોગ્ય છે. આના સિવાય ઇફકોનું પૂરું નામ પણ પૂછાતું હોય છે. ઓકે, ઇફકોનું પૂરું નામ પણ પૂછાતું હોય છે. એવી રીતે ક્રિભકોનું પણ પૂરું નામ. ગુજરાતમાં કુલ કેટલા ચોરસ કિમીમાં રણ પથરાયેલ છે? ઓકે, કચ્છ બે રણ ગુજરાતમાં આવે, કચ્છનું નાનું રણ અને કચ્છનું મોટું રણ. ઓકે, અને આ ટોટલ વિસ્તાર આનો કેટલા ચોરસ કિમી છે? 27,200 ચોરસ કિમી. સત્ય, અહિંસા જેવા કેટલા મહાવ્રતોની વાત ગાંધીજીએ કરેલી? 11. ગુજરાતમાં એકમાત્ર બેકવોટર ધરાવતું બંદર કયું છે? એકમાત્ર બેકવોટર ધરાવતું બંદર એટલે પોરબંદર. ધોરી ધજા બંધ ગુજરાતની કઈ નદી પર આવેલો છે? ધોરી ધજા બંધ તો એ આવેલો છે ભોગાવો નદી પર. કઈ નદી પર? ભોગાવો નદી પર.
આજનો છેલ્લો ક્વેશ્ચન છે કે હાથમતી સિંચાઈ યોજના કયા જિલ્લામાં આવેલી છે? હાથમતી સિંચાઈ યોજના તો આ આવેલી છે સાબરકાંઠા જિલ્લામાં હાથમતી સિંચાઈ યોજના આવેલી છે. તો મિત્રો, આ હતા ગુજરાતની ભૂગોળના હેલ્પરની પરીક્ષા માટે ઉપયોગી પ્રશ્ન. આપણી પીડીએફ ખાસ અગત્યની છે. જો તમે પરચેસ કરવા માંગો છો તો 6352079240 આ નંબર ઉપર 150 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. કોઈપણ વધારાની જાણકારી માટે આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.